એ તખાભાઈ, કેટલું પૂછ પૂછ કરશો લે ખાતર?
હા, હુરાભાઈ, આવરા, આવરા. હવે હુરાભાઈ, આ વરસાદ આવે છે એટલે પૂંખવા દે ને કીધું કોઈ કરીને મોટું થાય તો.
એટલે મોય તો આ ઢેબલો આવ્યો છે એકલો.
હવે ઢેબલો તો ઢેબલો, હવે ઢોરો નોખવા જોશે કે નહીં જોવા?
એ પૂછ્યા કઈ ઓમાં આવો તો ખરા. ઈ ઉભા ઉભા વાતો ડોળે છો તમે.
હવે હુરાભાઈ, હવે મેં હમણાં હોદના આમ જાય છે કે તો.
તો અમારે બુધે ચડાવ એમ કરે છો તમે તો.
એ વાત સાચી છે.
તાણ પેટા ઉભા ઉભા વાતો કરો, ભેગા થઈને વાતો કરે છે, મજા આવે.
પણ હવે તો નીકળ્યા તો પાછા.
અરે હું આ ખાધું ભાઈ, અને આ સીધો જઉં છું ગ્રામ પંચાયતમાં ફોન કર્યો, એટલે છોકરા કાગળિયા મારો તો કરવો છે. તે તલાટી કે ખબર હે, પેલો વેરો થયો ભરી દો.
હા, એ વાત સાચી, પણ હવે છોકરા મોટા મોટા થયા અને છોકરોને મોકલો કે હવે ઘરડા ઘડપણમાં જો તમે આ તડકાના મરી જાઓ તો ખૂન થા.
અરે પેલો બાપડા હારું થયું તે ઉછીના પૈસા આલ્યા કે તે મૂકી લાવજે, એટલે હાલતા જ ભરતા પેલો કાગળિયો લેતા આવું રહો.
હોવે. ના હુરાભાઈ, એ ભરવું પડે હો કે એ તો શેરડીએ ભરો કે મોરી પણ ભરવાનું તો પડે જ.
તાણ ભર્યા વગર કીધું ચાલે ના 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 કહેતો કે આ તો આલુ જ નહીં કાગળ છે.
ના, એ વાત સાચી, પણ હુરાભાઈ મારે બાચી તો છે.
તમારે બાકી છે?
હોવે, મારે વેરોય બાચી છે ને ઘર વેરોય બાચી છે, બધું બાચી જ છે.
મેં કીધું તારે ભરતા આવો, બીજું તો કરો. આ તો પછી મારે તો કોમ આવેલું ખલવાનું છે એટલે.
હવે તમારા પાસે તો પૈસા હશે, અમારા પાસે હાલ તો કોઈ ના છે.
તું અહીંથી હાલ તો મારે દૂધનું છે, પણ આ ઉછીના લીધા યાર, શું કરવાનું તાણ?
હવે અમે પાછા નફાની વાટ જોઈ રહ્યા છે. હવે નફો ચારા આવે છે ને ચારા ભરીએ તાણે મેળાવીએ.
અમે નફો તો આજકાલમાં નોખી દે, બીજું તો શું કહું તમને.
હવે પોણી બોણી પીવું હોય તો પછી હેતરમાં જઈએ.
ના પાણી તો ન પીવું, મારા એકી સોટે જતું રહેવું પડશે એમ.
એવું ભાવ ગયડા ગળપણમાં હવે હું તો કીધું તડકા તડકા જોઈ ના કરી સોયલા જ આવું તું કે.
એ તો આ લેબલ રાગે રાગે સોયલો આવે તો હેડ્યો જો રાગે, બીજું તો શું કહું તાણ.
હવે તમારે છોકરો મને લાગે તમારું એ કેવું કરતો નહીં હોય, મને એવું લાગે છે.
અરે પેલું બાઈક હતું પંચર પડ્યું, પંચર.
એટલે હવે ગયડા ગળપણ ચો બાઈક હાંકવાની વાત છે.
આમ તો હું ચલાવીને તો પંચર પડ્યું, પંચર.
એટલે અશોક ટોટીઓ ભાજી જાય તો ફેર હંધાય નહીં. આ એના કરી જે હેડો છે એ બરોબર છે.
એટલે અમારે કીધું સોયલે સોયલે જતો રહું તાણ રાગે, શું કરું?
અને હવે તો શું છે, આ છોકરા જવાન્યા ખરા ને, એ તો તમે ચીડી બાઇક ઉપર બેઠા તો ગાર્ડ આવે તો તમારે આમ સીડી ફાળીએ ઉડી જાય એવું કરે છે.
હા ઓવે હા એ વાત આવી ગઈ. મારો છોકરો જબર ચલાવે પાકો કે રેમો સામ સમાટ.
હવે ખબર રાખજો ને કે તમે રેમોન પર જે ચેડી બેઠા છો ને તો રેમોનમાં ચેડ ઉપર જતા રહો પાછા.
ઓવે ઓવે ના એટલે હું એને કહું બહુ શાંતિ રાખવાનું ભાઈ, એને કાં માઈ નો કે.
ઓવે ઓવે, છોકરો હાલ જેવા જેવા છોકરો ખરું ને એ ખૂબ આકે છે પાછા.
ઓવે એટલે અબલ્યું આ તો મુઠ્ઠી ભરે અડકાવી વેરી નાખો મારા ભાવ દે ના તો.
હવે મારે બાઈક લાવવું તો, પણ હું કીધું બાઈક લાવવું નથી, કીધું આપણે જે છે એ બરોબર છે.
હોવે. હા, એ તો એ જ કરવું પડે તાણે.
હવે પૈસા વાળો ગમે તે રમે ભાઈ.
હા, એ તો પૈસા વાળા છોકરા ઘૂઘરે રમે એવું છે.
તાણે તારે આપવું હોય તો હવે ન હોય તો ખેતરમાં પોણી બોણી પાવું.
એ તો પાણી ના પીવું ને, આ ઢેબલાની દવા થોડો ખાતર નો ઢેબલો વધારશો.
હવે હું અમારે તો ઢેબલો છે, પણ તમારે કોઈ છે એમ કહેજો.
અરે અમારે તો લસકાબાજી જોઈ તમે, બબે માથોડ ઊભી છે.
હા, હાલો કદાચ બે ભાડા દાણામાં
અરે આઈ તો આ વાળો બાદરિયો કાઢ્યો પાચી ગયો અમે તો.
કોઈના શેઠા તો પહેવા દેતા રહે ને બાજરીઓ કાઢ્યો છે મોટો મોટો.
આ તો હેડ્યા એટલે તમે એડવાઈસ ના કરતો છો, એડવાઈસ તો ના શરમા આપું છે.
હલો ભાઈ, ના હેડવા દઈએ, જોજો ચાર જેટલી ઊભી છે. હવે તમારા જ્યાં હોય વાટ પાડે તો બધા ચાર જેટલી ગુંદડાઈ જાય.
એ તો તમે ના શરમા તો એટલે તાણે હું કહેવાનું તમારે?
આમાં શરમ બરમ કોઈ અમે રાખતા નથી.
અમારી જેમ હેડો વચ્ચે ખેતર વચ્ચે હેડો તમે.
તો તમારી તો રસ્તો કાઢ્યો છે.
હા, તમે તો જાણે તો રસ્તો કાઢ્યો, વાત કરી રહ્યા છો.
ઓ, તમારો રસ્તો કાઢ્યો છે.
હું રસ્તો કાઢ્યો?
જો ના આપવો હોય તો પછી હું જાઉં છું.
હા, એ જો ને,
ઓ, મારા હજી ઢોરોનો ટેમ થયો છે.
હા, એ બાપા, ભાઈ, ધોકું લે.
હા, તમે ખબર રાખજો.
આ જેબન પછી.
હવે મેળીએ વાળા રોટલા ભેળા છો.
હા, નટુભાઈ, મજામાં?
મજામાં છો કે?
હા, મજામાં છે. ખરા તડકો લીધો છે.
રામ રામ. લે, હું ઉતાવળમાં થોડો પછા શાંતિથી વાતો કરીએ.
પણ હવે ઉતાવળ હું લેવા કરીને આવો છો? ઘણી વાર બેઠા હોય તો.
એટલે મારે પેલી બેંક બંધ થઈ જાય ને તો લોચો પડે એમ છે પાછો.
વળી બેંકમાં હું કાગળિયો હાલવા છો?
નફો લેવા જાઉં, નફો.
નશો નફો?
તારા 10 મિનિટ થઈ, મેસેજ આવ્યો તો સીધો દોડો ખાવાય ન રહ્યો હું તો.
હા નટુભાઈ, હા, મારે નફો તો કાઢવાનો હતો.
તમારે આવ્યો તો અહીંયા હારો.
આવ્યો છે, 32,200 રૂપિયા આવ્યા છે.
32,200 જ. તો હેડો મારા હાથી તાણ.
નટુભાઈ, એક કામ કરજો.
હા.
ના હોય તો મારું આટલું કામ ના કરો.
શું કરવાનું છે?
તમે એટીએમ આલું તો એથી કાઢતા હો ને.
પણ પછી પેલો કોડ નંબર જોશે ખોનજી.
હું આલું છું ને
તો લાવો લાવો તાણ, હેડો હેડો, ઉતાવળમાં છું હું.
ઊભા રહેજો. હું મોબાઈલમાં રાખું જ છું કે યાર.
હા, તો તો બરોબર છે, એટીએમ લાવો.
લે, એટીએમ છે પાછું.
મારા ઓછા ટકા બેહાર્યો છે, પણ જે મળે એ લાવી દઉં કે.
5254 નંબર છે પાછો.
5254.
ઓવા.
હારું, હેડો.
અરે એમાં પાછા કેટલા કાઢજો? 32,000 કાઢજો.
હા.
200 રૂપિયા રવા દેજો પાછા.
મેં રાખું એમ?
ઓવા, પેલો ખાતું બંધ થઈ જાય કે પાછા.
ઓહો, 3254.
ઓ, 3254 કીધો, છેલ્લો મુએ ભૂલી જાય, 3254.
એ હારું, હેડો તાણ, હું જઉં છું.
સારું છો.
મારા ઉતાવળ જેવું છે એટલે.
અરે નટુભાઈ.
હા.
અરે મારા ઘેર બધા આલજો પાછા.
તાણ વળી.
ડાયરેક્ટ મને આલજો પાછા.
તો પછી વળી વધે ડોશી પૂછપરછ કરશે તમારી તો.
ભાઈ, એ તમારે ચો જોવાનું છે? હવે હું તમારે ખેતરમાં કાર્ડ આલી છે, ડોશીને ઘેર રહ્યો.
ના, પછી તમે પૈસા હું તમને આલુ ખરા કે?
જોવા.
તમારા ડોશી કે ડોહાઈ નફો કોણ લેવા ગયું તું? તમે તો ડોહા ઘેર હતા, તો પછી પૂછપરછ થાય ને મારું નામ આવે.
એ તો તમે જ નહીં કહો કે હવે મોબાઈલમાં આવી ગયો તો.
પણ કાઢ્યા ચોથી એમ થાય કે પાછું?
તમારું નામ નહીં આવે ભાઈ.
એવું છે?
ઓવા.
ઓવા, નકા પાછા મારા ઘેર પાછું મારા લડાઈ પેહા પાછી.
કાકા, મને હવે એમાંથી પૈસા નહીં મળે પાછા.
એવું છે એમ?
ઓવા.
આ વાપરવા જોગા.
ઓવા.
એ વાત સાચી છે. એ તો મારે 45,000 આયા છે પાછા.
હારું નટુભાઈ, જલ્દી જાઓ ને, બેંક બંધ થઈ જાય.
એ વાત સાચી છે. લ્યો તાણે તમે વાત કહું. શાંતિ છે, તઈ નીકળો, હું જઉં હેડો.
હારું, હારું, મારા જે ટાટીઓ વાળો છે.
એ હારું હારું.
હારું હારું. હા.
નટુભાઈ જ્યાં હામુરી હવે પૈસા નટુભાઈ લાવશે. હવે કોઈ વાંધો ના, ઘેર તો કહેવું જ ના કે પૈસા આયા છે નફા નહીં. કોઈ હોય ડાયરેક્ટ લઈ લેવા છે ને પછી જવું છે વાપરવા છે, પછી ઘેર હાલવા છે. પછી હવે ટાટવી રહેવા દેજે અને હવે જવા દેજે. હવે શાંતિ યાર, ઊંઘ જ આવી. હવે જઈને પેલું તો ખાઈ લઈને પછી ઊંઘી જાય એટલે જ નટુભાઈ આવશે.
ઓહો હો હો
હા હા, મહેમાન આવવાના, મહેમાન આવવાના.
હવે હવે આયા.
હા, મજામાં કે?
મજા મજા, હાલ તો શું મજા હોય યાર.
કેમ?
તાની આ કેવું છે ખબર હે?
ઓ બોલો બોલો.
મજા તો હતી હમણાંથી નહીં, ચપ્પલ ઘહાઈ ગયો છે સાપ.
ઓવા. ઓહો, કેમ ચપ્પલ ગેવી નાખો છો?
તે ગહો એવો શર્ટ લે તમારા ગામમાં. હું શું કહું છું, નફો છો
કેમ અમારા ગામમાં હું નવું છે? ઓવે નફો ત્યાં જો અડધો કલાકમાં મેસેજ પડ્યો, જોજો.
એવું?
આ જો પડ્યો આ રહ્યો, જો સગ.
હા, વાહ, 26,000 આયા છે લ્યા.
તાણ અડધો કલાકમાં જ પડ્યો ને તાણ.
શું વાત કરો, થઈ ગયો?
પણ અમારા ગામનો નફો ને તમારે શું લેવા દેવા?
અલે કોઈ કોઈ અમે શોખ નહીં થતો યાર, વાત કરો યાર પૂછવાનો.
કેમ?
પેલો નહીં મારો હાડું કાળ મૂઢો, અલા પથરો નાખો 15,000 લઈ ગયો યાર.
ઓવા ઓવા ઓવા.
આ તો 12 મહિના થઈ ગયા યાર. આ નફા આલુ ના નફા આલુ એવું કરે યાર.
અલ્યા પણ આ તમે પૂછ્યા વગર.
તારીખ પે તારીખ, તારીખ પે તારીખ દેતા હે સાલા, લેકિન ઇન્સાફ નહીં મિલતા મિલોટ.
હા, એ વાત સાચી છે યાર.
તાની આ યાર પેલા જજ જેવું થયું યાર.
આ એ તો જજ જેવું જ થાય કે તાણે.
તાને પેલા જજ ને વકીલ બે હોમામાં થાય ને એવું થયું યાર. મારે ને મારા હાડું બે નહીં યાર. હાડું કહેતા યાર મને શરમ આવે યાર.
ઓવા ઓવા. અલ્યા ભાઈ, આ વચમાં અમે થઈને હેડીએ હે ને તો અમને હેડવાય ના રહ્યા તમારા આડું તો ભાઈ.
વાત કરું યાર. તાની તાની યાર વાત કરો યાર.
આ કોઈ માથા પર પગ રસ્તો હોય, માથા પર પગ કણાઈ જાય એ એવું કે છે.
તાની યાર પૈસા નહીં હાલતો યાર, પૈસા નહીં હાલતો. એક હવે મજા નહીં આવે, નફાનો વાયદો છે છેલ્લી તારીખ, એક જાવું છે.
ઓવા ઓવા.
હા હા,
સાંભળ્યું તમે આડું રહ્યો ને એ આખા વખત ના શરમો થઈ યાર.
તાની યાર શું કરવાની યાર? પૈસા યાર કેટલા બાકી યાર? પૈસા 15,000 બાકી યાર. પછી મારા કોઈ કેસ છોટાવો પડીએ.
પણ તમારે ફોન નથી કા અમે આલુ કે ના આલુ અને તમારે આડું ને.
અરે મને ખબર નથી કે કાળ મોટું યાર આવો ને આકડ છે યાર.
અરે એ તો તને ખબર જ નહીં, એક જાતને આ લોચ છે.
તાની તાની
આ તો લપાડ કૂટે જબર કૂટશે ભાઈ તમારથી. અને ઘેર જ છે પણ હાલા તો તાણે ઘેર છે.
એવું ઘેર જ છે, પાકી ખબર યાર.
ઓવે ઘેર છે. અરે પાકી ખબર.
એવું
એ મને હેડવા નથી પણ હું જોરા કીધું મને અમારા ખેતરમાં હેડો છો,
તો ટોટિયા ભાજી નાખો કે યાર.
પણ અમારા ખેતરમાં જાઓ, ખેતર વચ્ચે હેડો ને મને ના હેડવા જતા તો એવા જ
તાની યાર જબ તક બોલતે નહીં તબ તક નહીં બોલતે, જબ તક બોલને बैठते हैं तो पूरी दुनिया हिल जाती है.
તાણે એવું કર્યું. હા, એ તો વાત સાચી છે તમારી.
તાની યાર
તમે હિન્દી બોલો તો મને ખબર ના પડી થોડી.
આ તો ખાલી ડાયલોગ છે મારો એમ ભમાવાનો ડાયલોગ છે આ રહ્યો.
આ થોડો ઓછો વપરાય છે કે એટલે ભમાવાનો
ઓવે ખબર પડે ભમાવાનું,
પેલા ભમેડા પઠેમ.
અલ્યા મારવાનો એમ દેશી ભાષામાં.
હા, એમ કયો કે તાણે દેશી ભાષા કયો કે તાણે.
ભમાઈ નાખું ગમે તેવો હોય, હાટું હોય કે પછી હાટુનો ભય હોય કે પછી કાકો હોય ગમે તે હોય. આ બંકો ભાઈ બજારમાં નીકળે કે વાત પતી જાય એમ.
આ પેલું ધાર્યું રાખતા છે, પેલું ધાર્યું.
એ તો ધાર્યું તો ઘેર પડ્યું, હાલ નહીં કાઢવું.
હા હા
આ તો ખાલી રીતિ રીતે પટી જાય તો વાહ ભલે, નક્કી પછી હાઢું એ ચોય રહે અને હાળી એ ચોય રહે, પછી સીધી મેટર જ થા હોય.
હા, એ વાત સાચી છે. અને પેલું અરે ટીનકો જાય ટીનકો.
કિનકો જો મોહણીઓમાં.
હા.
આખવાની યાર.
અરે એ તો યાર.
યાર યાર, લપેટ ખેંચા કર, તું પૈસા હાલવાનો છે મને?
હું તો એવું કા આલુ પણ તમારે
તો બસ તાન હેડ નહીં યાર, ઓય લપેડો તો ખેંચી યાર, વધારાની વાત કરી.
એ ના લાય.
યાર, એના હાટાને પૈસા હાલ દેજે યાર તું.
અલ્યા એ ના લાય યાર, એકદમ ચકરી હતા છોકરું તો.
ચકડી ચકડી નાખે નહીં યાર, કામ કરવાનું કર જા હેડ.
લપેટ ફૂટે છે.
વાત કરીએ લપે લપે કઈ મારો થાપ ન પછી બોલતા નહીં યાર કઈ. હા હા, આવું છું લે, હા જો.
હવે નફો તો આવ્યો છે, પણ હવે શું છે કે ખારિયાની એક ગાડી લાવી દો. આ ઢોર ભૂસે મરીએ ન ચાલે મારે. કેમ કે ઉઘરોણિયા તો રાગ રાગ બિલમાં હાલે જાઓ અને તો હેડી જાઓ, ટપાઈ જાઓ, બીજું કોઈ ના આવશે તો ક્યાં જાય? હું મને આવશે કે મારા પહાડ આવશે કે ઘેર તો જોઈ નહીં કે એ તો કેવો ભાઈ નફો હજી તો લેવાનો છે, હજી તો બેંકમાં પડ્યો છે. અને પેલી તો ગાડી લાવું ખારિયાની અને નોખી દઈને બધા ઢોસી કાઢું. ઓ ઉઘરોણિયા તો ફરે જતા તો રાગે રાગે હાલે જાઓ અને બીજું કોઈ ને. હા, ઉઘરાણી આવે ઘેર આવીને તો સારી વાત છે, ને કે ઉઘરાણી મારો હાડું આવે છે. અને આ હાડું આવે છે, મારે જતું રહેવું ભાઈ. હા, એને મેક પડેલી છે કે નફો આજ આવી ગયેલો છે. મને જવા દીજો પછી કોયડીમાં. હા, કોને તો શિખર મેક આવે છે કે શું છે? અઠવાડિયે ને અઠવાડિયે 15 15 દાડે આવી જાય છે. અને પેલા પત્રોના 15,000 રૂપિયા આલ્યા છે. હલકા તો એક રૂપિયા હાલવો તો હોવા ફેરા મારીને જતો રહેતો. તું તો હા હા, હું હાલ જ ઓયડી પહેરી જાઉં છું. અને તું ખોળ તાણે મને ખોળ તાણે તું આવે કે હા હાલ તો તું ઓયડી હું વાંકું છું પરી ભોરે.
તો જો લે, અરે તો જો દુશ્મન, આ જો, એ આ જો, તો જો લ્યા. ઓ હો હો, જોકી આ પાડા જેવી ભેંસો રાખે છે અને કે મારા કણ પૈસા નહીં. જો કે ગાયો ને બાયો છું. ઓ હો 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 હો, હું રહ્યો છે અરે, પણ મને લાગે મને ભાઈ તો નહીં ઉપડી ગયો. આઠો, એ આઠો, પાછો અરે બહુ વિલાન છે પાછો, ભાઈ પતરા પર ચડી જાય એવો છે પાછો. આઠો, એ આઠો, આ શું મર્યો લ્યા? પાછો લેવા આવ્યો તો ગાય જેવો થઈને આવ્યો તો, અને હવે શું હંતાય છે પાછો? ના ના, એટલે બધી તાકાત હોય તો આઈ લે પરા. અને પેલો રોટિયો એ કે પાછો તખોજી હેતરમાં છે, ચોથી હસી લ્યા. એને પછી બોલતો નહીં, એક પછી નકર પછી પારકા ગામમાં આવી પછી મારે ભમાવાના પડે તો સારું યાર. હા જો, એ આ જો, તો જો લ્યા દશમન, તો જો પૈસા આલ્યા હોય તો સારું તું યાર. અલ્યા હા જો, તો પાછી વૈરિયા વાસી ગયો છો પાછો. તારું તો નહીં મારી યાર વૈરી.
આ તો જો છે એ હાજો ન્યાકળ કે બહાર ન્યાકળ દુશ્મન ન્યાકળ. અને પેલો રોટીઓ કે પાછું કે તખોજી હેતરમાં જ છી. હા હા, પછી હવે તારે ઈ જ આવું છું, ઈ જ આવું છું. હવે જવું પડશે મારે હુરાઈ નાઈ. આ તો જો.
હા, મારો આઢો તો જતો તો રહ્યો છે. હા, બૂમો પાડતો મને લાગે આજ જો હાથમાં ના આવી હોત તો મારો આમ કોબડીને શિયાળો કાઢી નાખે મને એવું લાગતું હતું. પણ સારું કરી દે ઓયડીને બેસી ગયો. પણ કે હવે તું પૈસા લે, પૈસા તો હાલવા જ નતા. પેલો ખારીઓને વાત કરી દે, ખારિયાવાળાને પેલો ફોન કરું, ફોન હસી જાય તો ખારીઓ. અને તું તાર ફેરા મારે જા, તું ઘણા દાડે મારા હાથમાં આવ્યો છે, તું આઢો ઘણા દાડે તું હાથમાં આવ્યો. હા, હવે તને પૈસા હું આલું ભોરે, તને તો એક રૂપિયો ના આલું. હવે તો હંતાવું છે ને, હવે તો એને રૂપિયો આલવો નથી. હો સાહેબ, હું પાડતા પાડતા હો મને જવા દઈએ બાયણે વાળું છેલ્લા ગયો. હો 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 પહોંચ્યો છે પેલા ભૂરાભાઈના કુવા પહોંચ્યો છે, જો બૂમો પાડે છે. એટલે આ તને ખબર નથી કે ઓયડીમાં બેઠો છે? હા, આ તો તારો આઢું છે, કાઢી નો હેલો હું એ છું અને તું એ કાઢી નો હેલો હોય તો હું તારા જેવો જ છું. હા, તને પૈસા આલું, હવે હાલવા જ નતા ઉભો રહે.
પાછો ક્યાં હેતરમાં છે, પાછો તખોજી હેતરમાં છે, કેવું કે છે પાછો? એ ઉઠ ઉઠ ઉઠ, લે પૈસા લાવજે.
એના પૈસા હું આલું?
તું 15,000 લાવીને કે પછી એક જ થાપી હમણાં પછી ભભાયાવાનો નહીં મેલું. ઉઠ, પૈસા.
તો હું તો એના આલું તારા આઢુના પૈસા વળી.
તું પૈસા લાવી દે, પૈસા લાય, પૈસા લાય તું ફટફટ પૈસા લાય તું.
ચપ્પલ પહેરવા દો. ઓય ઈ આખા થાય કે તમારા આઢું પા મારા પા થઈ ગયા.
તો પૈસા લાય ફટાફટ, પૈસા લાવવાનું કર નહીં યાર, પૈસા લાય, પૈસા.
પણ હું તો એના આલું પૈસા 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 તે મારા પા પૈસા, હું તો તમારા આઢું તો કીધું.
તો હમણાં મોટી મોટી હું ફોફલી બકતો તો લે, તારાથી વાળા હુકો પાપડ એના બાગરની વાત કરી યાર.
અરે તમારે આઢું ઈ હતો એટલે હું કીધું તમને.
તો તું કીધું તું મને કે તારો હાટું હેતરમાં છે તે જા.
તો મને કીધું તો લે કે તમે શું કે
તું હવે એક કામ કર, હું ખાવાનું કર અને રૂપિયા 15,000 લાય, પછી હું જવાનો નથી.
હું ના કોઈ એક રૂપિયો નહીં આલું.
લાય જાય જલ્દી ખાવાનું બનાવીને 15,000 રૂપિયા કરીને લેતા.
તમે તમારા આઢું બે ઊંડા કોમ જઈને મરો પરા, મારા હું લેવા જવા તારે પૈસા પૈસા લેવા મારા પા પૈસા લેવા,
તું પૈસા લાય નહીં યાર વકલા, જલ્દી ફટાફટ પાડ મેક યાર. પછી હોય પછી મગજ જેલું છે પાછું, ને પછી કોક નવું કરીને જોયું હોયથી પાછું હું
મારા પા પૈસા લેવા તારા આઢું પા તાણ. અરે તારા આઢું કાપીને વાગ જઈને તાણે
કો તો પછી તું માર ખે, કો તો પછી પેલો કાળ મૂઢો માર ખાય યાર.
તમારા આઢું ને જઈને ધાર્યું મેળવો ગોગલા, મારે કોઈ લેવા દેવાના તાણે.
લે ધાર્યું પછી મેં કોઈ તું 15,000 રૂપિયા લાવજે.
હું તો એક રૂપિયો નહીં આલું,
તું લાઈન યાર, નકર પછી હમણાં પછી મારે હમણાં થાપાવો પડશે. તું લેતા પૈસા લેતા.
પણ હું એના આલું પણ
તો પછી તારે બધું ચો કહેવાનું આવતું હતું કે તારો હાડું હેતરમાં છે?
તો તમારા આઢું ખેતરમાં છે
તું મારો હાડું બે મળેલા છો, લે તું પૈસા લાવજે ફટફટ.
એ તો યા 24 કલાક ખેતરમાં જ રહે છે, પડે હું પાથરો.
એ હો મરતો મારે કોઈ જોવા નહીં. હવે પૈસા મારે મારા હાડું કંથી લઈ લેવા, હવે પૈસા મારે તારા કંથી લેવા છે.
હા, હું તો ના આલું, તમારા આઢું આલશે તમારા પૈસા.
તું જલ્દી પહેલા ખાવાનું કર અને પછી 15,000 રૂપિયા લાય, એક હું હેડતો થઉં.
ખાવા બાવાનું હોય કોઈ ના મળે,
લા લાય ભમાયા મને નહીં મેલ્યું યાર, ના નહીં પાડી યાર, પૈસા લાય, પૈસા લાય યાર.
આઢું નહીં જઈને ખો ને રો.
નકર પછી જો એક કામ કરી, બસવું હોય તો એક કામ કરે, એ તખાનું હોય બોલાતા મારા આઢુન, નક્કી પછી ખાવાનું કરે નકર પૈસા
યા, ઓય કોઈ બોલા હેડો, હું હાથી આવું ના કે સાપરે હેડો, કેમ નસવાળું હું જોઉં છું.
અલ્યા આવે કેમ ના આવે?
યાર ઈ હેડો.
જઈને કહેજે કે વાઘને એન્ટ્રી કરી દીધી કે આપણા ગામમાં.
એટલે હું હાથી આવું હેડજો, ચો ને હેડજો, એટલે જોવો ને.
એટલું કહેજે ખાલી. વાત કરી જો પછી પૈસા નહીં આવે તો તારા હાલવા પડશે 15.
અરે અલા આજે આપું તો તોડી નાખો તમે.
તું પેલા બંધા.
હેડો બંધાઓ.
હું આલો.
અરે હું તો ના હારું, એ બતાવો તમારે હાડું હેડો.
તો પછી પૈસા લાઈને હું યાર વચ્ચે સીધો નીકળું યાર, વાત કરી યાર.
અરે હું તો એના હારું, તમે હાડું ના લે તમે.
તો પછી તારે એટલું જુઠ્ઠું બોલવાનું નતું આવતું વાત કરી યાર.
અરે હું જૂઠું ક્યાં બોલ્યો? આ તો બોલ્યો, હેડો મારા હાથી હેડો. તાણે હેડો.
હેડો બંધા, કઈ હાઠું નહીં આવે તો પૈસા 15,000 હું આલો બોલ.
એ તારા હાડું ભેંસો છોડી જા કે તે ના હાલે તો.
એ એ થોડી મર્યાદાથી વાત કર, મર્યાદાથી વાત કર, નકર પછી મજા નહીં આવે.
તાણે આ કોર્યો, આ બે ત્રણ ટૂંપો કાંઈ મરો પર બે. તારે ઈ
પૂરા થોડું માપે બોલે ને તો મજા આવશે એમ, નકર પછી ભમાવાના નહીં મેલું પછી એક થાપી એમનો.
પૈસા આલ્યા કમર કીધું તું?
તો ચરબર ચરબર કર્યા કરીને હેડ આવતો હોય તો ફટાફટ.
હેડો. હેડ હેડ તારા હાડું
પૈસા જો હાઠું નહીં આવે, પૈસા તારે હાલવા પડશે.
અરે તમારે હાડું જાય છે, હું થોડો હાલું, હેડો.
વાત કરી યાર. હવારો.